રાજુલામાં સફાઈ કામદારોની હડતાલનો મામલો. રાજુલા શહેરમાં સફાઈ કામદારો વિવિધ માંગોને લઈને નગરપાલિકા કચેરી ખાતે ધરણા પર ઉતર્યા હતા. સફાઈ કામદારો ૩ દિવસથી ધરણા પર હોવાથી રાજુલા શહેરમાં સફાઈ કામગીરી ઠપ્પ થઈ ગઈ છે. ૩ દિવસથી ધરણા પર હોવાથી નગરપાલિકા દ્વારા કોઈ નિરાકરણ કરવામાં ન આવ્યું. સફાઈ કામદારોએ નગરપાલિકા સામે ભારે રોષ વ્યક્ત કર્યો. જ્યાં સુધી સફાઈ કામદારોની માંગ સ્વીકારવામાં નહીં આવે ત્યાં સુધી ધરણા શરૂ રહેશે. 15 દિવસ માટેની રોસ્ટર પદ્ધતિ અને કાયમી સફાઈ કામદારોને નોકરી આપવા માંગને લઈને ધરણા પર ઉતર્યા. આજે નગરપાલિકા દ્વારા બહારથી માણસોને બોલાવીને રાજુલા શહેરમાં સફાઈની કામગીરી કરતા સ્થાનિક સફાઈ કામદારોએ કર્યો વિરોધ. મોટી સંખ્યામાં સફાઈ કામદારોએ એકઠા થઈને સૂત્રોચ્ચાર કરીને વિરોધ નોંધાવ્યો. સફાઈ કામદારોએ વિરોધ કરતા પોલીસ દ્વારા અટકાયત કરવામાં આવી. વિરોધ કરનાર 60 જેટલા સફાઈ કામદારોને પોલીસે અટકાયત કરીને ચલાલા અને ધારી પોલીસ સ્ટેશન લઈ જવામાં આવ્યા. રિપોર્ટર વિરજી સિયાડ, રાજુલા.